જ્યારે જનતા ચૂંટાયેલા પ્રતિનિધિને સામી છાતીએ જવાબ આપે ને ત્યારે ચૂંટાયેલા એ પ્રતિનિધિએ પણ વિચારવું પડે કે મેં મારા વિસ્તારની જનતા માટે એવા તો શું કામો કર્યા છે કે આ મારા વિસ્તારની જનતા એ મારી સામે આટલું ખુલીને બોલે છે. હું વાત કરી રહ્યો છું મોરબીની. મોરબીમાં છેલ્લા કેટલાક સમયથી વ્યાજખોરીનો આતંક જોવા મળી રહ્યો છે. કેમ કે થોડા દિવસ અગાઉ પાટીદાર સમાજના પાંચસો જેટલા યુવાનોએ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેમાંથી બસો જેટલા યુવાનોએ હથિયાર માટે લાયસન્સ માંગ્યા હતા. આ તમામની વચ્ચે મોરબીના બે ધારાસભ્યો અને સાથે રેન્જ આઈજીની અધ્યક્ષસ્થાને એક બેઠક મળી હતી કે જેમાં મોરબી જિલ્લા પોલીસ વડા સહિતના એ તમામ પોલીસ અધિકારીઓ પણ હતા અને આ તમામ લોકોએ મોરબીની જનતાની રજૂઆત સાંભળવા આવ્યા હતા. મોરબીની જનતાની રજૂઆત સાંભળતી વખતે ધારાસભ્ય દુર્લભજી દેથરિયા તો એવા ભરાઈ ચૂક્યા કે ન એ એક શબ્દ બોલી શક્યા કે ન એ ત્યાંથી હલનચલન કરીને કે ઊભા થઈને પણ જતા જવા માટે એ સંકોચ વ્યક્ત કરતા હતા કે હવે આ તમામની તમામ લોકોની વચ્ચે હું જઈશ તો કેવી રીતે જઈશ. ધારાસભ્ય એવી રીતે ભરાઈ ચૂક્યા કે ત્યાંની લોકોએ, ત્યાંની જનતાએ ધારાસભ્યને સવાલો કર્યા કે અમે તમને સવાલ કર્યા હતા, અમે તમને અમારી રજૂઆત આપી હતી, તમે રજૂઆત અમારી સાંભળી નથી. આ તમામની વચ્ચે રેન્જ આઈજીને પણ આ તમામ સ્થાનિક લોકોએ સવાલ કર્યા કે તમારી પોલીસ, અમે જે ફરિયાદ આપીએ છીએ એ ફરિયાદની અંદર અમને એ આરોપીઓને લાવવાના બદલે અમને સામેથી એમ કહે છે કે જો તમારી પાસે અથવા તમને આરોપીની ખબર હોય કે આરોપી ક્યાં છે તો અમે તમે અમને કહી દો, અમે આરોપીને લઈ આવશું. સાહેબ, ગુજરાતની મોરબી જિલ્લાની આ પરિસ્થિતિ છે જ્યાં રેન્જ આઈજી ઉપસ્થિત હોય, એસપી ઉપસ્થિત હોય અને બે જિલ્લા એ જ જિલ્લાના બે ધારાસભ્યો પણ ઉપસ્થિત હોય, તેમ છતાંય પ્રજાએ પોતાના પ્રશ્નો માટે લડવું પડે છે. અને લડવા માટે સામે કોણ છે? રેન્જ આઈજી છે, એસપી છે અને બે બે ધારાસભ્યો બેઠા છે. પહેલા તમે એ સાંભળો, બે ધારાસભ્યો, રેન્જ આઈજી અને એસપી જે ટેબલ ઉપર બેઠા હતા એ ટેબલનો ઘેરાવો કરીને સ્થાનિક લોકોએ કેવી રજૂઆત કરી અને આડે હાથ બે ધારાસભ્યોને કેવી રીતે લીધા.
એક એક તમે હા તમે હા તમે પેલા હા જો આપણે આપણે મનો કવા ચેક આને લીધા, ફરિયાદ થયા પછી એને ચેક નાખ્યો.
અમે સાહેબ મીડિયામાં હમાતા નથી એટલી વાર
ભાઈ દુલાભાઈ, એકવાર તમે તમે બેહી લ્યો, બરોબર?
અને નિષ્પક્ષ તપાસ કરો.
તમે સાંભળો, તમે સાંભળો, તમે સાંભળો.
આપ આવો મારી ભેગા.
અને અને સાહેબ, આ બધું બધું બંધ વળી જાય.
મારે વિસ્તાર નથી, તમે સાંભળો. તમે ચેક લખી દીધા એટલો ભાઈ.
તમે જાઓ ને, તમે જાઓ એટલે બધું બંધ વળી જાય.
ઉપર આવો, બહાર આવો ને,
વાત કરવા નથી દેતા.
ફરિયાદ
ચાર ને અમે ભરી સાહેબ ને આપી હતી, તમે કીધું
ચાર જગ્યાએ ફરિયાદ.
ચાર નો અરજી તમને આપી, હર્ષ સંઘવીને આપ્યા
એસપી સાહેબ ને આપી હતી, હર્ષ સંઘવીને આપી હતી, બધા આયા આપણે.
તો
સાહેબ.
પણ હવે પેલા લુગડા રહ્યા હવે
સાંભળો, એક મિનિટ, એક એક મિનિટ સાંભળો. તમે ચેક નાખ્યા, ફરિયાદ થઈ ગઈ. હવે ચેક નાખ્યા ને તમે એને ચેક નું કઈ રીતે આપણે હે ને એને કોર્ટમાં એમ કરો.
ચેક બાઉન્સ કરેલો, કોર્ટમાં વાપરી નાખ્યો છે.
અને અને સાહેબ પૈસા લઈ લીધા એટલે એટલા પછી નીચવી નાખ્યા, નીચેલા કેમ ચોટી એવી રીતે થઈ જાય.
કાયદેસરની એની ગોતું પણ તોય પાંચ પાંચ લાખ નાખ્યા.
લાખ એક પાંચ પાંચ લાખ રૂપિયા નાખ્યા.
તમે સાંભળો, તમે એ તમે રિયો ક્યાં?
અમે રહી બીલિયા.
બીડિયા નથી તો ક્યાં રીતે સાહેબ તમને અહીંયા મળ્યા છે, પણ અમને કઈ આ ગુલાબ બાપા આવતા નથી, કઈ બીજી આવ્યા નથી.
એક અબ્દુલ્લાભાઈ મળ્યા તો મને મળો તો ભાઈ, અમુક વિસ્તાર અહીંયા જવું જોઈએ ને, બધા મને જ મળો.
અમારે ધારાસભ્ય કેવી રીતે કહેવાય સાહેબ?
ભરત મુંડિયા, ભરત મુંડિયાને કીધું, ભરત મુંડિયા,
કહેવાય એકેય વખત આવતા નથી.
સાંભળો ભાઈ, ભાઈ, એ ભાઈ, તમે તમે શાંતિ રાખો.
ભાઈ
કે હું
આવો તમે મારી સાથે.
ભરત મુંડિયાને કીધું હતું મીડિયા વાળા.
ભરત મુંડિયાને કીધું હતું પ્રજાપતિ.
મને નથી બોલતો ભાઈ.
હા, તો
અમને કોઈ નાના માણસને જવાબ નથી દેતા.
કાંઈ વાંધો નહીં, હું તમને સમજાવું. ચાલો, જે કાંઈ થતું હોય.
આ તમારા દુઃખની વાત તમારા એને થઈ, બાકી કોઈ સાંભળતું નથી.
હવે તમે પેલા અહીંયા
અને સંદીપ પટેલ,
તમે સાંભળો ભાઈ, જો સાંભળો, તમે ચર્ચા કરી લ્યો, તમને જેટલું થાય દુલાભાઈ
સંદીપ પટેલ સાહેબ, તમારે જવું છે જાવ.
સાહેબ, બધી કાંઈક તો હોય ને,
સાહેબ જાય તમારે કઈ થતું જ નથી. આ કોઈ એ ચોખ્ખી વાત.
આમાં મીડિયામાં હમાતા નથી અમે.
તમે ગયા પછી બંધ વળી જાય.
અને તમે સાહેબ જઈશો ને વાંહે કોઈ કાંઈ જવાબ જ નથી દેતા.
જવાબ નથી દીધા એકે.
અને પાંચ વર્ષથી આ ને કેટલા,
અત્યારે આવો.
અને કાંઈ ધંધા કઈ રીંગણા ટમેટા સાહેબ વેચીને ગુજરાત નાખી.
અને આમાં એને કોઈ રિઝલ્ટ સારું અમારું તો નહીં જ આવે.
અત્યારે
અત્યારે જાઓ, સાંભળો, હવે અત્યારે હવે જાઓ, કાંઈ દેવા નથી પૈસા, તમે સપોર્ટ કરો
અત્યારે ચાલો, ચાલો મારી સાથે. અત્યારે આવી જાઓ. તમે મને વાત માટે તમારા કોર્ટમાં જમા છે ને ચેક તમારા, એ ચેક મને જમા કરાવવા હું મદદ કરીશ.
બસ.
મને તમારું બાર નંબર આપો.
એને તમને અહીંયા મળ્યા છે, પણ અમને કઈ આ ગુલાબ બાપા આવતા નથી, કઈ બીજી આવ્યા નથી.
તો મને મળો તો ભાઈ, અમુક વિસ્તાર અહીંયા જવું જોઈએ ને, બધા મને જ મળો.
ભરત મુંડિયા, ભરત મુંડિયાને કીધું, ભરત મુંડિયા,
અમારે ધારાસભ્ય કેવી રીતે કહેવાય સાહેબ? કહેવાય એકેય વખત આવતા નથી.
સાંભળો ભાઈ, ભાઈ, એ ભાઈ, તમે તમે શાંતિ રાખો. ત્યાં હું
તમે છે ને એક કામ કરો, બંનેને લઈ જાઓ. આવો તમે મારી સાથે.
ભરત મુંડિયાને કીધું મીડિયા વાળા.
ભરત મુંડિયાને કીધું હતું પ્રજાપતિ.
મને નથી બોલતો ભાઈ.
હા, તો
અમને કોઈ નાના માણસને જવાબ નથી દેતા.
કીધું હું મદદ કરીશ.
અને અમને કોઈ મીડિયામાં, અમે સાહેબ મીડિયામાં હમાતા નથી એટલી વાર.
ભાઈ દુલાભાઈ, એક વાર તમે તમે બે બરોબર
અને નિષ્પક્ષ તપાસ કરો,
નીટ નીટ પર તપાસ કરો. અમને એમ ઘણા ગામની તપાસ નથી.
તમે મીડિયા તમે
આપ આવો મારી ભેગા.
અને સાહેબ, આ બધું બધું બંધ વળી જાય. તમે જાઓ ને, તમે જાઓ એટલે બધું બંધ વળી જાય.
ઉપર આવો, બહાર આવો ને,
વાત કરવા
ચાર ને અમે ભરી સાહેબ ને આપી હતી, તમે કીધું
ચાર જગ્યાએ ફરિયાદ.
ચાર નો અરજી તમને આપી, હર્ષ સંઘવીને આપ્યા
એસપી સાહેબ ને આપી હતી, હર્ષ સંઘવીને આપી હતી, બધા આયા આપણે.
તો
સાહેબ.
પણ હવે પહેલા
સાંભળો, એક મિનિટ, એક.
અમને નક્કી પહેલા લુગડા નીચે પહેરવા નથી સાહેબ.
તમને તમને બે મહિના ડોક્ટર પાસે
આનું રિઝલ્ટ એને સાહેબ સારું નહીં આવે. તમારે નવ જણા.
તમે અમને એને મીડિયામાં
તમને મળી તમે ગયા પછી બંધ પડી જાય.
અત્યારે આવ, જાઓ, સાંભળો, આવે અત્યારે આવે, જાઓ.
લઈ લેવામાં એ જ પ્રમાણે બે હજાર ચોવીસની છે કે જે એના જે કમ્યુનિકેશન ઓફિશિયલ પત્ર વ્યવહારો થાય છે બીજી કંપની બીજા કસ્ટમરો સાથે, એમાં ફક્ત એસઆઈટીના નામ કે એને.
તો આ વાસ્તવિકતા છે મોરબીની. હવે આજ મોરબીના બે સ્થાનિક લોકોની રજૂઆત તમે સાંભળો. એક પિતાએ પોતાનો દીકરો ગુમાવ્યો છે અને દીકરો ગુમાવનાર એ બાપ ત્યાં રજૂઆત લઈને આવ્યા હતા અને એસપી અને ધારાસભ્ય સાથે રેન્જ આઈજી તમામ લોકો બેઠા હતા અને તમામની ઉપસ્થિતિમાં કીધું હતું તમારી પોલીસે ફરિયાદ પણ નહોતી લીધી અને જ્યારે ફરિયાદ લીધી ને ત્યારે એમ કહી રહ્યા છે કે જો તમને ખબર હોય તો આરોપીને લઈને બતાવો. બીજા વ્યક્તિની એ ફરિયાદ હતી કે પોતાના જ મકાન માટે રોકાણ કરેલા રૂપિયા સાત માળ સુધી મકાન પણ બની ચૂક્યું અને એ જ બિલ્ડરે જમીન બારોબાર વેચી પણ દીધી. પહેલા એ તમે બંને ફરિયાદીને સાંભળો અને ત્યારબાદ એ ધારાસભ્યનું રિએક્શન પણ તમારે સાંભળવા જેવું છે.
કુંવરજીભાઈ જેઠાભાઈ ગોધવિયા.
કાકા, તમારું પૂરું નામ કહેજો.
કુંવરજીભાઈ જેઠાભાઈ ગોધવિયા.
તમે ક્યાં રહ્યો છો ને આજે શેના માટે અહીંયા રજૂઆત કરવા માટે?
હું વિજયનગરમાં રહું.
આજે શેના માટે અહીંયા રજૂઆત કરવા?
મારો છોકરો મરી ગયો આપઘાત કરી.
કેમ કરતા આપઘાત કર્યો?
આ બધા વ્યાજવાળાને
કેટલા રૂપિયા લીધા હતા અને કેટલા દીધા હે, શું કાંઈ?
એ એમ કહે મેં સાઠ લાખ લીધા હતા અને દોઢ કરોડ દીધા, તો એ ઉઘરાણી કરતા ઘરે આવીને ધમકી દેતા. મરી ગયા પછી અમે ફરિયાદ કરી, બરાબર? તો અમે જાય પોલીસ સ્ટેશન તો એમ કે આ અમે ગોતી અને તમને જડે તમને કહી દો. એ એમ કહે પોલીસવાળા અમને એમ કહે તમને જડે તમને કહી દો. હવે આનું શું કરવાનું?
આ અંગે ક્યાં ક્યાં તમે રજૂઆત કરેલી?
અમે તો બીજું શું સાહેબ, ફરિયાદ કરી, એફઆઈઆર એ બધું એ આવે, છ આઠ મહિના થઈ ગયા, કેસ હાલે, કોઈની ધરપકડ તો થઈ નહીં, બધે એમને મોરબી રખડે.
અને તમે પૈસા જે છે દોઢ કરોડ રૂપિયા લીધા, તમે એ કેવી રીતે તમે ભેગા કરીને આપેલા છે?
મેં મારી જમીન વેચીને આપ્યા, એનું પ્રૂફ મેં પોલીસ સ્ટેશનમાં પંચનામામાં આપ્યું, દસ્તાવેજ ને બધું, જમીનના પૈસા આવ્યા.
તમારી માંગ શું છે હવે?
મારી માંગ આ બધાને સજા થવી જોઈએ.
આરોપીમાં કોણ?
આરોપી કે રાજેશ, ઓલો રાજુ બોરીચો ખાખરાળા, એક દિનેશ નાગડાવાસ અને એક લાલાભાઈ, અને બીજા કેટલા છે
હા, જયેશનો
કેટલા ટકા વ્યાજ લેતા હતા એવું?
એનું કાંઈ નક્કી હોય, દસ પંદર વીસ અહીંયા ભેગો થાય છે, જેટલા પૈસા લઈ લેવાના. ઘરે આવીને ધમકી દઈ જાય બૈરાઓ છોકરાઓને, મારી રૂમમાં આવીને ધમકી દઈ ગયા.
છોકરા છોકરાએ શેના માટે પૈસા લીધા હતા?
હવે એ આપણને પહેલાં ભાઈબંધ કરે, પછી પૈસા દઈએ. છોકરાઓને તો અત્યારે ગમે તે પહેલાં લાલચમાં નાખીને દઈએ.
આજે તમે રજૂઆત કરવા આવ્યા હતા, ધારાસભ્ય સહિતના અધિકારીઓ સાંભળવાના હતા, તો તમારી આ રજૂઆત છે સાંભળી છે કે નથી સાંભળી?
હા, હજી તો કોઈ ભેગું જ નથી. અહીંયા ગયા તો કે સાહેબ મિટિંગમાં પછી મળો, કોઈ મળ્યું નથી. ધારાસભ્યને કેટલી વાર મળ્યા, એ એમ કે હા હાલે હાલે, તો ત્રણ મહિનામાં કોઈને પકડે જ નહીં, મોરબીમાં રખડે, અમને ખબર, પોલીસવાળાને ન ખબર.
મારું નામ વરમોરા ધીરજલાલ જાદવજી.
અત્યારે તમે ક્યાં રહ્યો છો ને તમે શેના માટે આજે અરજી કરવા માટે આવ્યા?
હું અત્યારે morbi રહું છું. હું ફ્લેટ બાબતની અરજી માટે આવ્યો હતો સાહેબ પાસે કે મેં કન્યા છાત્રાલય રોડ ઉપર ફ્લેટ લીધેલો હતો બે હજાર અઢારમાં. ફ્લેટમાં સાત માળ થઈ ગયેલા હતા, તો એ ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ બીજી પાર્ટીને કરી દીધેલો હતો. દસ ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ કરી દીધેલો હતો. અમને કીધું કે તમે અહીંયા આવતા નહીં, કે મેં ફ્લેટ લીધેલો હતો રાજેશભાઈ થોપડભાઈ સનિયારા પાસેથી, પણ એને અમે સાત માળ થઈ ગયેલા છતાં અમને કોઈ સોદાખત કરી દીધેલું હતું. પણ સોદાખતના બી ડિવિઝને અમે ફરિયાદ કરેલી હતી, પણ કોઈ જાતનો નિકાલ આવ્યો નહીં. એ આ એસપી સાહેબને એક નકલ આપેલી હતી, કાનાભાઈને આપેલી હતી, પણ કોઈ જાતનો એમાં નિકાલ આવ્યો નહીં. અમે બે ત્રણ વર્ષથી હેરાન છીએ, કોઈ અમારો નિકાલ કરતું નથી.
તમે કેટલા પૈસા આપ્યા હતા અને કેવી રીતે આપ્યા?
મેં પૈસા એને કટકે કટકે દસ બીજા પાસેથી લઈને અને કટકે કટકે પિસ્તાલીસ લાખ રૂપિયા અમે બે ભાઈથી આપેલા હતા.
આજે તમે અહીંયા આવ્યા છો, અહીંયા સાંભળવાની વાત કરી હતી, તમને અહીંયા સાંભળવામાં આવ્યા છે કઈ રીતે, શું કહેશો?
આઈજી સાહેબને મળ્યા કે નહીં?
આઈજી સાહેબને
અમને સાહેબ અમે સાહેબને મળ્યા, પણ સાહેબે એમ કીધું કે બી ડિવિઝને આવજો, તમારો અહીંયા નિકાલ કરશું.
આઈજી સાહેબને, ધારાસભ્યને, એસપીને આજે સાંભળવાની વાત હતી, એ લોકોએ તમને સાંભળ્યા છે કે નથી?
ના, એ લોકો અમને સાંભળ્યા નથી હજી.
આ અંગે તમે ક્યાં ક્યાં પહેલા રજૂઆત કરેલી?
બધી રજૂઆત કરેલી હતી, એસપીમાં રજૂઆત કરેલી, બી ડિવિઝનમાં રજૂઆત કરેલી છે, બરોબર. કોઈ જાતનો કોઈ નિકાલ આવતો ને અંદરો અંદર બધા મળેલા છે, પણ કોઈ જાતનો સાહેબ નિકાલ આવતો નથી.
હવે આ તમામ રજૂઆતોની વચ્ચે ધારાસભ્ય દુર્લભજી દેથરિયાનું નિવેદન તમે સાંભળો.
દુર્લભજી એવું બોલી ગયા કે આ પ્રકારની કોઈ પણ સ્થિતિ ઊભી થશે, વ્યાજખોરોના ચંગુલમાં કોઈ ફસાશે તો અમે તેમને બહાર કાઢીશું અથવા morbi જિલ્લાની police એ કાયદેસરની કાર્યવાહી કરશે. અરે સાહેબ, કયા મોઢે તમે આ જવાબ આપો છો? જ્યારે તમારા જિલ્લાની અંદર બસો જેટલા પાટીદાર સમાજના યુવાનો એ હથિયાર માંગવાના લાયસન્સ માટે કલેક્ટર ઓફિસે પહોંચે છે, જ્યારે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં એક બેઠક બોલાવવામાં આવે છે, બેઠકમાં તમને બધી બાજુથી એ તમારા જ મત વિસ્તારની જનતા તમને ઘેરી લે છે, તમને સવાલો કરે છે અને પછી તમે બહાર આવીને એમ કહો છો કે વ્યાજખોરોના ચંગુલમાં આવી ના જતા, આવો તો police તમારી સહાયતા કરશે. police તો ફરિયાદ લેવાની જ ના પાડે છે ને પેલા morbi જિલ્લાની. તો જોવા ધારાસભ્ય કેવી રીતે ગોળ ગોળ નિવેદન આપતા હતા.
રાજકોટ આઈજી રેન્જના જે યાદવ સાહેબ આવ્યા હતા, એસપી સાહેબ હતા, કાંતિભાઈ ધારાસભ્ય હતા, હું પણ હતો. મિટિંગ પૂરી થયા પછી વ્યાજખોરમાં જે કોઈ પણ દૂષણમાં સંડોવાયેલા હોય એવા પણ કેસ આવ્યા, જમીન દબાણના કેસ આવ્યા, કોઈ રસ્તાના કેસ આવ્યા. તમામ પ્રકારના સાંભળી અને નિરાકરણ થાય એવી આઈજી સાહેબ અને અમે સાથે રહી નિરાકરણ કરવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજી મોરબીની જનતાને વિનંતી કરી છે કે ક્યાંય પણ આવા વ્યાજખોરોમાં સંડોવાયેલા હો તો police સ્ટેશનમાં જઈ અરજી કરજો. અરજી ન સાંભળે તો અમને કહેજો અને અરજીનું નિરાકરણ ન થાય તો અમારે ધ્યાને મૂકજો, અમે તમારી સાથે છીએ.
તો હવે morbi જિલ્લાની અંદર એક તરફ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના લીરે લીરા એટલા માટે ઉડી ચૂક્યા છે કે વ્યાજખોરીના ત્રાસથી છેલ્લા ત્રણેક મહિનાની અંદર ચારથી પાંચ યુવાનોએ આત્મહત્યા કરી અને એ જ morbi પોલીસના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા કે જે માત્ર ને માત્ર હાથ ઉપર હાથ રાખીને બેઠા હતા, કોઈ કામગીરી નહોતી કરી. ધારાસભ્ય પણ એ જ હતા કે જે ધારાસભ્યને રજૂઆત કરવા માટે ગયા. પહેલા તો એ ધારાસભ્ય પોતાના વિસ્તારમાં હોતા જ નથી. આવું સ્થાનિક લોકોએ કીધું તો ધારાસભ્ય ભડકે બોલ્યા કે તમે એવું કેમ બોલી શકો કે હું મારા વિસ્તારમાં નતો એમ. અરે ભાઈ, નતા તો નતા, તમે સ્વીકારો તો ખરા થોડું કે તમે તમારા વિસ્તારમાં નતા એમ. આ વાસ્તવિકતા ગુજરાતની છે. આજે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને એક અપીલ છે કે અહીંથી અમે આજે બૂમો પાડીને બોલી રહ્યા છીએ ને, તમારે જ પાર્ટીના ધારાસભ્યો છે એ જનતાની સામે પોતાનો રૂઆબ બતાવવા માટે નીકળતા હોય છે કે જ્યારે અધિકારીઓ કોઈ ખોટું કામ કરે છે અને જ્યારે એમના જ મળતિયાઓ આ પ્રકારના કામ આચરે છે ને, ત્યારે આ જ નેતાઓ તમારા એ ઘરની અંદર બેઠા હોય છે અથવા ક્યાંક બહાર ફરવા જતા રહે છે, આ જનતાનું નથી વિચારતા. સાહેબ, એકવાર આ morbi જિલ્લાના જનતાનું વિચારો, મોરબીના એ પીડિતોનું વિચારો કે જેમના દીકરાઓ એ આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ રહ્યા છે. આપનું શું માનવું છે મોરબીની ઘટનાને લઈને? અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.